નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાનો 4.5 લાખથી વધુ મતોની લીડથી વિજય થયો છે. Bhavnagar લોકસભા બેઠક ઉપર ભાજપ, આમ આદમી પાર્ટી, અપક્ષ સહિત 13 ઉમેદવારો મેદાનમાં હતા. ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયા અને ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા વચ્ચે સીધો જંગ હતો. આજે Bhavnagar ની સરકારી ઇજનેરી કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવતા ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયા 4,55,000 મતથી વિજેતા જાહેર થયા હતા.
દેશના સૌથી લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 10 વર્ષના શાસનની અંદર ખૂબ વિકાસના કામો થયા છે. સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ લોકોના છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચ્યો છે. વિશ્વ નોંધ લઈ શકે એવા નિર્ણયો અને એવા કામ થયા છે. ત્યારે અમારું શીર્ષ નેતૃત્વ, રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશ નેતૃત્વ અને અમારા સૌ પદાધિકારી અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સૌએ ખૂબ મહેનત કરી છે. લોકો નરેન્દ્રભાઈને ખૂબ આશીર્વાદ આપ્યા છે.
ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાને 7,16,883 મત મળ્યા છે, જ્યારે હરીફ ઉમેદવાર આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ મકવાણાને 2,61,594 મત મળ્યા છે.